જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે રગડા પુરી બનાવવાની છે. તેના માટે મેં વ્હાઈટ વટાણાને 4થી 5 કલાક માટે ગરમ પાણીમાં પલાળવા મૂકી દીધા હતા. હવે વટાણાને આપણે બાફવા મૂકવાના છે. તેના માટે કુકરમાં લઈ લઈશું વટાણાને. અને 2થી 3 બટાકા નાના નાના હતા તેને મેં ઝીણા કટ કરી દીધા છે અને ધોઈને પાણીમાં રાખ્યા છે. એ બટાકાના પીસને એડ કરી દઈશું. હવે બટાકાને વટાણા ડૂબે તેટલું આપણે પાણી એડ કરવાનું છે. 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું. મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને 5 વિસલ કરી લેવાની છે. 5 વિસલ થઈ ગઈ છે અને આપણા વટાણા અને બટાકા સરસ બફાઈ ગયા છે. જો આ રીતે ચમચાના મદદથી તેને પ્રેસ કરીને મેશ કરી લેવાના છે. મેશ થઈ ગયા છે સરસ રગડો. જો હજુ આપણે આ રગડાને ઉકાળવાનો છે એટલે થોડું પાણી એડ કરીશું. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. જેટલું તમારે રગડો બનાવવો હોય તે પ્રમાણે આ રગડાને હજુ આપણે ઉકાળવાનો છે. 1થી 2 લીલા મરચાં ઝીણા કટ કરેલા છે તે લઈ લઈશું. હવે પાણીના ભાગનું મીઠું એડ કરીશું. પહેલાં આપણે એડ કર્યું છે ને અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈ લઈશું. તેને મિક્સ કરી લઈશું અને 1થી 2 ઉભરા લાવી દેવાના છે આ રગડાના. અડધો લીંબુનો રસ લઈ લઈશું અને કોથમીરના પાન લઈ લઈશું. રગડો ઉકળીને રેડી થઈ ગયો છે. જો આવી રીતે આપણે રગડો બનાવી લેવાનો છે. અને અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું. લાલ મરચું છેલ્લે જ એડ કરીશું આપણે, જ્યારે ગેસ બંધ કરવાનું થાય ત્યારે જ. એકદમ રગડો બનીને રેડી થઈ ગયો છે. જો ઉકળીને હવે રગડાને આપણે ઠંડો થવા દઈશું અને ચટણી પૂરીની તૈયારી કરીશું. પૂરી મેં લઈ લીધી છે, તેને વચ્ચે હોલ કરી દીધા છે. આ રીતે ડીશમાં મૂકી દઈશું. રગડો લઈ લઈશું. બધી પૂરીમાં આપણે રગડો એડ કરવાનો છે. 1થી 1.5 ચમચી જેટલો રગડો લઈ લેવાનો છે. લઈ લીધું છે અને ટામેટું ઝીણું કટ કરીને લીધું છે તે મૂકી દઈશું પૂરી પર. અને ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લઈશું, તેને પણ આપણે પૂરી પર મૂકી દઈશું. હવે તે પૂરી પર મૂકી દેવાની છે.
લીલા મરચાં લઈ લઈશું. ખાટી મીઠી ચટણી લઈ લઈશું. ચટણી લઈ લીધી છે. હવે ગ્રીન ચટણી લઈ લઈશું. ગ્રીન ચટણી એક એક ડ્રોપ્સ મૂકીશું. દહીં લઈ લઈશું. દહીંને મેં મીઠું કરી દીધું છે. મીઠું અને ખાંડ એડ કરી દીધી છે. એક ચમચી ખાંડ લીધી હતી અને અડધી ચમચીથી પણ ઓછું મીઠું લીધું હતું સ્વાદ અનુસાર. દહીંને પણ આપણે પૂરી પર એડ કરી દઈશું. ફરીથી આપણે મીઠી ચટણી લઈ લઈશું, ખાટી મીઠી. ઝીણી સેવ લઈ લઈશું. દરેક પૂરી પર આપણે ઝીણી સેવ એડ કરી દેવાની છે. સેવ એડ કરી દીધી છે. થોડો ચાટ મસાલો લઈ લઈશું. ફરીથી ચટણી લઈ લઈશું ખાટી મીઠી. અને દહીં લઈ લઈશું અને ગ્રીન ચટણીનું ડ્રોપ્સ મૂકીને સર્વ કરીશું. બનીને રેડી થઈ ગઈ છે. જો, અને કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. બનીને રેડી થઈ ગઈ છે આપણી રગડા પૂરી. એકદમ ટેસ્ટી એવી રગડા પુરી બનીને રેડી છે. અને જો તમને મારી આ રગડાપુરીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.